નમસ્કાર, Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, અમદાવાદીઓના શ્વાસમાં ઝેરી હવા પસાર થઈ રહી છે અને શ્વાસે શ્વાસમાં જ્યારે ઝેરી હવા લેવામાં આવી રહી હોય અને અમદાવાદીઓ આ હવા સતત લઈ રહ્યા છે, આવા ચોંકાવનારા કારણો સામે આવ્યા બાદ ચિંતા તો કરવી જ પડશે, કારણ કે આ જે ઝેરી હવા છે તે કેવી રીતે અમદાવાદના વાતાવરણમાં પ્રસરી રહી છે, શું કારણ છે? શિયાળાની ધીમા પગલે શરૂઆત થઈ ચૂકેલી છે. વહેલી સવારે ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ પણ અમદાવાદીઓ કરી રહ્યા છે. સાથે સાથે દિવાળીના તહેવારોનો માહોલ પણ જામેલો છે. ફટાકડાનું પ્રદૂષણ થાય છે તે તો હકીકત છે, પરંતુ તેનાથી પણ મોટો ચોંકાવનારો ખુલાસો એ થયેલો છે કે અમદાવાદના વાતાવરણમાં રેતીના રજકરણ ખૂબ મોટા પ્રમાણે અલગ અલગ વિસ્તારોમાં પ્રસરી રહ્યા છે. ખાસ કરીને સાંજના સમયે જો તમે અમદાવાદના કેટલાક વિસ્તારોમાં, એટલે કે પૂર્વ પશ્ચિમના અલગ અલગ વિસ્તારોમાં, રિંગ રોડ હોય કે એસજી હાઈવે હોય કે નિકોલ હોય કે વસ્ત્રાલ હોય કે પછી બોપલ હોય, આ તમામ એરિયાઓમાં સાંજના સમયે વાતાવરણની અંદર હવા પ્રદૂષણનું સ્તર મોટા પ્રમાણમાં જોવા મળ્યું. તેના શું કારણો છે, આવો જોઈએ Mumbai સમાચારનો ખાસ રિપોર્ટ. Ahmedabad શહેરમાં શિયાળાની શરૂઆત સાથે જ હવાની ગુણવત્તા પણ બગડી છે. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ડેટા અનુસાર અમદાવાદના દક્ષિણ પશ્ચિમ ઝોનમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો ને ત્રેપન નોંધાયો હતો. આ સિવાય અન્ય કેટલાક વિસ્તારોમાં પણ હવાનું સ્તર ઊંચું જોવા મળ્યું. ગ્યાસપુર અને રાયખડમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ સ્તર અનુક્રમે એકસો ને ત્રાણું સુધી પહોંચ્યું હતું, જેમાં પીએમ ટેન અને એનઓ ટુ મુખ્ય પ્રદૂષકો હતા. જ્યારે રખિયાલ, ચાંદખેડા, જોધપુર અને એરપોર્ટ વિસ્તારમાં હવાની ગુણવત્તાનું મધ્યમ એકસો ને સત્તરથી એકસો ને સુડતાલીસ વચ્ચે નોંધાયું હતું. તજજ્ઞો જણાવી રહ્યા છે કે શિયાળાની શરૂઆતમાં તાપમાન ઘટવું, પવનની સ્થિરતા અને સ્થાનિક ઉત્સર્જનને કારણે પાર્ટિક્યુલેટ મેટર જમીનની નજીક ફસાઈ જાય છે, જેને કારણે આવા વધારા સામાન્ય છે. બોપલ મુખ્યત્વે રહેણાંક વિસ્તાર છે અને તેની હવાની ગુણવત્તા વધુ ચિંતાજનક બની છે.
રોડની ધૂળ અને બાંધકામમાંથી આવતા રજકરણો તથા રસ્તાઓની હાલત પણ ખરાબ થઈ રહી છે. વાહનો પસાર થાય છે ત્યારે સૂક્ષ્મ રજકણો ઉત્પન્ન થતા હોય છે અને તેને કારણે હવામાં પ્રદૂષણની માત્રા વધી રહી છે.
શિયાળો આવે ને એટલે આપણે એર ક્વોલિટી ઇન્ડેક્સ પોલ્યુશનની વાત કરતા હોઈએ અને સામાન્ય રીતે આપણે સમાચારમાં જોતા હોઈએ કે દિલ્હીની અંદર આટલું એર ક્વોલિટી ઇન્ડેક્સ ગયું અને હવા આટલી પોલ્યુટેડ છે ને એ રીતનું જોતા હોઈએ. પણ આશ્ચર્યજનક રીતે આ વખતે આપણે અમદાવાદની અંદર બે દિવસમાં જે એર પોલ્યુશન જોયું અને એ સમાચારમાં આવ્યું, તો એ આપણે ધ્યાને આવ્યું છે અને એ બાબતે આપણે વાત કરવી જોઈએ કે આપણને આજે છેલ્લા બે દિવસમાં જે પોલ્યુશન દેખાયું એ કેટલું દેખાયું. અમદાવાદના અમુક વિસ્તારોમાં બસોથી ઉપરનું એર ક્વોલિટી ઇન્ડેક્સ હતો, અમુક વિસ્તારોમાં દોઢસોની આસપાસનો એર ક્વોલિટી ઇન્ડેક્સ હતો. હવે જે એર ક્વોલિટી ઇન્ડેક્સ છે ને એનું સ્કેલિંગ એ રીતનું હોય છે કે જીરોથી પચાસ એ નોર્મલ air કહેવાય, પચાસથી સો એ મોડરેટ air કહેવાય, સોથી દોઢસો એ અમુક સેન્સિટિવ લોકો હોય એમના માટે અનહેલ્ધી, દોઢસોથી બસો અનહેલ્ધી, બસોથી ત્રણસો ખૂબ જ અનહેલ્ધી અને ત્રણસોથી પાંચસો એ હઝાર્ડસ કહેવાય. હવે આ રીતનું સ્કેલિંગ છે આપણું એર ક્વોલિટી ઇન્ડેક્સનું. હવે આ જે એર ક્વોલિટી ઇન્ડેક્સની આપણે જ્યારે વાત કરી તો આ જે પોલ્યુઅન્ટ્સ જે જોવા મળ્યા આપણને એ કયા પોલ્યુઅન્ટ્સ જોવા મળ્યા? તો ત્રણ વસ્તુઓ જોવા મળી. એક એ ને તો P M ten, P M two point five અને એનઓ ટુ. હવે એનઓ ટુ છે એ નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ. એ નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ કેવી રીતે બને? તો નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ સામાન્ય રીતે જે ફોસિલ ફ્યુઅલ્સ છે એના ઉપયોગથી એને બળતણ તરીકે, ઈંધણ તરીકે યુઝ થતું હોય એના કારણે આ ગેસ બને. જે પેટ્રોલ, ડીઝલ, કોલસો એનો યુઝ થતો હોય ગાડીઓમાં કે ઇન્ડસ્ટ્રીની અંદર as a source of energy, આ જગ્યાએથી જે પ્રદૂષણ થાય એમાં એનઓ ટુ ગેસ બને. આ જે પાર્ટિક્યુલેટ મેટર ટેન છે, પીએમ ટેન, આ પીએમ ટેન જે છે એ પીએમ ટેન છે ને એ ડસ્ટ, રેતી, ધૂળ ને એ બધું જે ઉડે એના કારણે પીએમ ટેનનું પોલ્યુશન થતું હોય, જે સામાન્ય રીતે કન્સ્ટ્રક્શન સાઇટ્સ હોય કે બીજી જ્યાં આગળ મોટી બિલ્ડિંગ્સ બનતી હોય કે એ બધું થતું હોય એના કારણે આ પીએમ ટેન થતું હોય છે. અને પીએમ ટુ પોઈન્ટ ફાઇવ તો મેં જે કીધું એ પ્રમાણે એનઓ ટુ ગેસ જે બને ફોસિલ ફ્યુઅલ્સ જે યુઝ થતા હોય એનાથી જે carbon monoxide, carbon dioxide, N O two આ બધા જે ગેસીસ બનતા હોય એના કારણે આ P M two point five emissions થતું હોય છે. હવે બીજી વસ્તુ કે આ જે ઝેરી ગેસ છે એનાથી બચવા આપણે શું કરવું જોઈએ? તો આ જે ઝેરી ગેસ છે એમાં ખાસ કરીને જે એનઓ ટુ ટાઈપના ગેસ છે કે જે ના માત્ર હવાને જ પ્રદૂષિત કરે છે પણ પાણીને પણ પ્રદૂષિત કરે છે, અને જો એ હવામાં મોઇશ્ચર સાથે મિક્સ થાય તો નાઇટ્રિક એસિડની એસિડ વર્ષા પણ થઈ શકે. તો આનાથી બચવા શું કરવાનું? આ પ્રકારના પ્રદૂષણથી બચવા માટે આપણે માસ્ક પહેરવા જોઈએ. સામાન્ય જે સાદા માસ્ક આપણે કોવિડમાં પહેરતા હતા એ પહેરશો તો તમે ઘણા બધા પ્રકારના પ્રદૂષણથી બચી જશો. અને જો એન નાઇન્ટી ફાઇવ માસ્ક પહેરશો તમે તો તમે પીએમ ટુ પોઈન્ટ ફાઇવવાળા જે પાર્ટિકલ્સ છે, જે ટુ પોઈન્ટ ફાઇવ માઇક્રોન કરતાં પણ નાના છે, એનાથી પણ બચી શકશો. કારણ કે આ શુદ્ધ હવા એ આપણો એક બંધારણીય અધિકાર છે, આપણો ફંડામેન્ટલ રાઇટ છે. અને આપણે એ વિચારવું રહ્યું કે આપણે આપણી આવનારી પેઢીને શું આવી ઝેરી પોલ્યુટેડ હવા, આવું એન્વાયરમેન્ટ આપીને જઈશું? તો આના માટે આપણે ઉપાયો કરવા પડશે. હવા આપણી શુદ્ધ રહે એના માટેના ઉપાયો કરવા પડશે. લોકોએ, સરકારે, તંત્રએ જાગૃત થવું પડશે અને એર ક્વોલિટીને ગંભીરતાથી લેવી પડશે. કારણ કે તમે જુઓ કે દેશની અંદર, દેશની અંદરની દુનિયાની અંદર જે સૌથી પ્રદૂષિત ટોપ ટેન, એકથી દસ જે સૌથી પ્રદૂષિત શહેરો છે તો દસે દસ ભારત દેશના શહેરો છે. આ એક ચિંતાજનક બાબત છે આપણા માટે, કારણ કે આપણે દરેક શ્વાસની સાથે અંદર ફેફસામાં ઝેર મોકલી રહ્યા છીએ અને એ ફેફસાને નુકસાન કરે છે. શરદી, કફ, અસ્થમા, બ્રોન્કાઇટિસ, અને જો કન્ટિન્યુઅસ આટલું ઝેરી તત્વો આપણા ફેફસામાં જાય તો કદાચ કેન્સર પણ થઈ શકે. એટલે આ પ્રકારની ગંભીર બાબત છે આ, આને આપણે ગંભીરતાથી લેવી જોઈએ. public ટ્રાન્સપોર્ટનો યુઝ વધારે કરવો જોઈએ, પ્રાઇવેટ ટ્રાન્સપોર્ટ ઓછું વાપરવું જોઈએ. જેમ બને એમ જે રીતે આપણે પ્રદૂષણ ઓછું કરી શકીએ એ રીતે ઓછું કરવું જોઈએ. અને આપણે જો બધા સાથે મળીને કામ કરીશું, સરકાર, લોકો, તંત્ર બધા એક સાથે કામ કરશે આ દિશામાં, તો આપણે ચોક્કસથી પ્રદૂષણ ઓછું કરીશું અને આપણું આયુષ્ય પણ વધશે, આપણી આવનારી પેઢીનું પણ આયુષ્ય વધશે. અને આ રીતે આપણે એક ક્લીન અને ગ્રીન દેશ, રાજ્ય, શહેર અને એનું નિર્માણ કરીશું. તો આવું આપણે સાથે મળીને આની ઉપર કંઈક કામ કરવું જોઈએ.
અમદાવાદનું public ટ્રાન્સપોર્ટ નેટવર્ક તેના શહેરી વિસ્તરણ સાથે ગતિ જાળવી શક્યું નથી, જેનાથી વધુ રહેવાસીઓ ખાનગી વાહનો તરફ વધી રહ્યા છે. સતત ટ્રાફિકથી જામી ગયેલી ધૂળ ઊંચે ચડે છે અને હવાની ગુણવત્તાને વધુ બગાડે છે. આ ઉપરાંત મોટા ભાગના બાંધકામના સ્થળો પાણીનો છંટકાવ કરવા અને કાટમાળને ઢાંકવા જેવા ધૂળ નિયંત્રણના મૂળભૂત પગલાંને અવગણી રહ્યા છે. નવા પ્રોજેક્ટ્સ માટે વૃક્ષો કાપવામાં આવી રહ્યા છે, જેનાથી નેચરલ ફિલ્ટરેશન ઓછું થઈ રહ્યું છે. જેમ જેમ શિયાળો જામશે તેમ ઠંડી હવા, શાંત પવનો આ રજકણોને સપાટીની નજીક લાવશે. આ અઠવાડિયામાં ફટાકડા અને ઠંડી રાતો પરિસ્થિતિને વધુ ખરાબ કરી શકે છે.
તબીબોના જણાવ્યા પ્રમાણે છેલ્લા ત્રણ અઠવાડિયામાં પોસ્ટ વાયરલ બ્રોન્કાઇટિસના વધુ કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, જેમાં એક અઠવાડિયાથી વધુ સમય સુધી ચાલતી લાંબી ઉધરસ, ગળામાં બળતરા, તાવ અને કફની ફરિયાદ હોય છે. અસ્થમા અને ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિસીઝના દર્દીઓમાં પણ વધુ ફ્લેર અપ્સ નોંધાઈ રહ્યા છે. આ ઉપરાંત શહેર અત્યારે હાલ બેવડી ઋતુનો સામનો કરી રહ્યું છે. જે લોકોને અસ્થમા હોય અથવા બ્રોન્કાઇટિસથી પીડાતા હોય તેમણે વહેલી સવાર અને મોડી સાંજે જ્યાં પ્રદૂષણ તેના ટોચ પર હોય છે ત્યારે બહાર જવાનું ટાળવું જોઈએ અને જરૂર પડે તો માસ્ક પહેરવું જોઈએ.
શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને આમ તો જનરલી શિયાળાની ઋતુ છે એ બહુ સ્વાસ્થ્યવર્ધક ગણાય, એમાં કોઈ જ ડાઉટ નથી. પણ આ જે નવેમ્બર ડિસેમ્બરનો ગાળો છે આખો, અને આ વખતે તો દિવાળી થોડી વહેલી પણ છે, તો આ જે ગાળો છે એ ખાવા પીવાની દ્રષ્ટિએ ચોક્કસ સ્વાસ્થ્યવર્ધક છે, પણ આ ગાળો હવાનું સ્વાસ્થ્ય ચોક્કસ બગાડે, ખાસ કરીને મોટા શહેરોમાં, કારણ કે એ વખતે થોડી ઠંડક હોય એટલે હવા જલ્દી પાતળી બનીને ઉપર ન જાય અને પરિણામે ક્યાંક ને ક્યાંક જે કોઈ પ્રદૂષણનું સ્તર છે એ આપણે જે સ્ટેજ, જે હાઇટથી આપણે શ્વાસ લઈએ છીએ એ હાઇટ ઉપર એ પ્રદૂષણનું સ્તર છે એ ઘણું વધારે જોવા મળે અને પરિણામ સ્વરૂપ મહદઅંશે જે લોકોને એલર્જી હોય એમને શ્વાસની તકલીફ ખૂબ પડે, એટલે એલર્જીક સાઇન્યુસાઇટિસ ગણીએ કે રાઇનાઇટિસ, નાકમાંથી પાણી સતત વહેવું કે ખૂબ બધી છીંકો આવવી એ પ્રકારની તકલીફો ગણો, કે પછી એલર્જીક બ્રોન્કાઇટિસ એટલે કે શ્વાસ નળીમાં સોજો આવી જાય અને એના પરિણામે સતત ઉધરસ આવે, એલર્જીક કફ એટલે સતત ઉધરસ આવે, કે પછી ટોન્સિલાઇટિસ, ફેરિન્જાઇટિસ વગેરે પ્રકારની પ્રશ્નો થાય. પ્લસ આ ઋતુ એવી પણ છે કે જેમાં થોડા ઠંડકને કારણે આ પ્રકારના રોગોના, શ્વસનતંત્રના રોગોના, સાદી ભાષામાં જેને વાસરા કહીએ, શ્વસનતંત્રના રોગોની જે સંખ્યા છે એમાં અમે લોકો મેડિકલી અમારા ઓપીડીમાં એમાં ઘણો વધારો જોતા હોઈએ છીએ. તો એવા સંજોગોમાં અમુક વાત હું ચોક્કસ કહીશ. એક તો એ કે અતિશય નાના બાળકો કે પછી વૃદ્ધો, એ લોકોએ પોતાનું એક્સપોઝર સમજી વિચારીને કરવું જોઈએ. એટલે નાના બાળકો હોય તો બહાર જો ઠંડો પવન હોય કે બહારની જે આબોહવા છે એમાં બને ત્યાં સુધી મા બાપ ઓછા લઈને નીકળે, બિનજરૂરી ન હોય તો ન લઈને નીકળે. જેમ બહુ જ બધા ફટાકડા ફોડાતા હોય એવા સંજોગોમાં એવી જગ્યાઓએ ન લઈને નીકળે એ વધારે હિતાવહ છે. આવું જ કંઈક વૃદ્ધોને પણ લાગુ પડે છે. આ ઉપરાંત કેટલીક દવાઓ, જેમ કે ખાસ કરીને જનરલ કેટલીક બેઝિક દવાઓ, જેમ કે તુલસી છે કે પછી આદુ છે કે પછી ગરમ પાણી કે હળદર છે, એ બધી દવાઓનું સમજણપૂર્વકનું નિયમિત સેવન જો કરવામાં આવે તો પણ ઘણો ખરો ફાયદો થઈ શકે. હોમિયોપેથી ઓપીડીની અંદર પણ જેમ અમે ખાસ જોતા હોઈએ એમ કે હોમિયોપેથીની ઘણી બધી દવાઓ, પછી એ એકોનાઇટ હોય, ડલકામારા હોય કે પછી રસ્ટોક્સ હોય કે એન્ટીમની ટાર્ટ હોય, એન્ટીમની ક્રૂડ હોય કે બીજી ઘણી બધી દવાઓ, જલસેમિયમ હોય, આ દવાઓનો પણ આ પ્રકારના કેસીસની અંદર બહુ જ સારી અસર હોય છે. તો આ પ્રકારની દવાઓ પણ ડૉક્ટરને પૂછીને સમય સાથે લેવી જોઈએ. થોડી ઉધરસ થઈને ચલો કેટલાક કફ સિરપ પી લીધા, કેટલીક દવાઓ ખાઈ લીધી, એવું કરવાને બદલે પહેલાં તો એક્સપોઝરને ટાળીએ, બિનજરૂરી જગ્યાએ જવાનું ટાળીએ, માસ્કનો ઉપયોગ, જો વધારે પ્રદૂષણવાળું વાતાવરણ હોય તો માસ્કનો ઉપયોગ કરીએ અને જેમ મારી વાત થઈ આપણી એ પ્રમાણે કેટલીક સરસ ઔષધો, ઘરગથ્થુ સમજણપૂર્વકના ઉપાયો, નહીં તો હોમિયોપેથી ડૉક્ટરની પણ માર્ગદર્શન સાથેના ઉપાયો લઈ અને આ આ પ્રકારના શ્વસનતંત્રના રોગો કે એની એલર્જીથી ચોક્કસ બચી શકો.
દર્શક મિત્રો, તબીબો જણાવી રહ્યા છે કે આપણે શું કરવું જોઈએ, પરંતુ હકીકત એ છે કે જ્યારે આ વાયુ પ્રદૂષણ સતત વધી રહ્યું હોય ત્યારે તેના જવાબદાર કોણ છે તે મનોમંથન કરવું પડશે, કારણ કે આપણે સૌ જ આ પરિસ્થિતિનો ભોગ બનીએ છીએ અને આ પરિસ્થિતિનું નિર્માણ પણ કરી રહ્યા છીએ. Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર અલગ અલગ સમાચારો સાથે, રસપ્રદ મુલાકાતો અને રસપ્રદ વાતો સાથે ફરી મળીશું. Mumbai Samachar જોતા રહો.